હલો, તું આવી ગયો પાટણથી? મારું ઘી લાવી દીધું મફુ કાકાનું? અરે, મારે કારે ઘરે પૂજા છે, નહીં ચાલે. મારે મફુ કાકાનું ચોખ્ખું ગાયનું ઘી જ જોઈએ છે પૂજા માટે. હવે શું કરશું? હવે હું અમદાવાદમાં મફુ કાકાનું દેશી ઘી ક્યાં શોધું?
મેડમ, હું ક્યારનો સાંભળું છું, તમે કંઈક મફુ કાકાના દેશી ઘીની વાત કરો છો. તમારે મફુ કાકાનું દેશી ઘી લેવાનું છે?
હા.
તો ચલો, અપાઈ દઉં.
ચાલો.
યા જયેશભાઈ, આપણા પાર્લરે મફુ કાકાનું દેશી ઘી મળે છે કે નહીં?
હા, મળી જશે ને.
મળી જશે?
હા.
તો બતાવો ને. ઓહો, જોઈ લો, મફુ કાકાનું શુદ્ધ દેશી ગાયનું ઘી. હરિભા ચાય એન્ડ પાર્લરે ઝુંડાલે હરિભાની ચાય પત્તી સાથે મફુ કાકાનું દેશી ઘી પણ મળે છે. ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ. હરિભા ચાય એન્ડ પાર્લર, ઝુંડાલ.